વરાછા ઝોનમાં પાર્કિંગ કાંડ થયો હતો, જેમાં આમ આદમી પાર્ટીના બે કોર્પોરેટરો જેલ ભેગા પણ થયા હતા. કોન્ટ્રાક્ટર દ્વારા ગેરકાયદેસર રૂપિયા ઉઘરાવવામાં આવતા હતા. આ સમગ્ર કાંડમાં બે આરોપીની ભૂમિકા શંકાસ્પદ રીતે સામે આવતા બંને ભૂગર્ભમાં જતા રહ્યા હતા. વરાછા ઝોનના કાર્યપાલક ઇજનેર કમલેશ વસાવા કોઈપણ પ્રકારની રજા લીધા વગર ફરજ ઉપર હાજર રહેતા ન હતા, જેને લઈને શહેરભરમાં ચર્ચા હતી. કોન્ટ્રાક્ટર દ્વારા આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો સામે ફરિયાદો નોંધાવતા પોલીસ તપાસ દરમિયાન ચાર્જશીટ તૈયાર કરવામાં આવી હતી, જેમાં કમલેશ વસાવાના નામનો પણ ઉલ્લેખ હતો. કમલેશ વસાવાને શંકા હતી કે તેમની પણ ધરપકડ થઈ શકે છે, તેથી તેઓ ભૂગર્ભમાં જતા રહ્યા હતા. કમલેશ વસાવા પોતાની કેબિનમાંથી બહાર ભાગ્યા હતા. વરાછા ઝોનની અંદર ખૂબ જ મોટા પ્રમાણમાં લોકો પોતાના કામકાજ અર્થે આવતા હોય છે, પરંતુ અધિકારીની ગેરહાજરીમાં કોઈ પણ કામ તેમના માટે શક્ય નથી. એટલું જ નહીં, પરંતુ વહીવટી અધિકારી હોવાના કારણે તેમના નીચે કામ કરતા અન્ય અધિકારીઓની ટીમ પણ મુશ્કેલીમાં મુકાઈ ગઈ હતી. વરાછા ઝોન એમાં કોર્પોરેશન દ્વારા પાર્કિંગ કોન્ટ્રાક્ટ કરવામાં આવ્યો હતો, જેમાં ટેન્ડરમાં જણાવ્યા મુજબનો સમય પૂર્ણ થઈ ગયા બાદ પણ કોન્ટ્રાક્ટર દ્વારા પાર્કિંગના પૈસા લેવામાં આવી રહ્યા હતા. ગેરકાયદેસર રીતે રૂપિયા ઉઘરાણી કરવામાં આવતા હોવાની ફરિયાદ કરતા આમ આદમી પાર્ટીના કોર્પોરેટરે કોન્ટ્રાક્ટરની સામે કેટલાક પ્રશ્નો ઊભા કર્યા હતા. પાર્કિંગ કાંડ થયો ત્યારબાદ કમલેશ વસાવાની ભૂમિકા શંકાસ્પદ રીતે સામે આવી હતી. કોન્ટ્રાક્ટર અને આમ આદમી પાર્ટીના કોર્પોરેટરોને એક સાથે ઝોનની અંદર જ મીટિંગ કરાવી હતી, જે બાબતનો ખુલાસો થયો હતો. પોલીસ દ્વારા તેમના નિવેદન પણ લેવામાં આવી રહ્યા હતા. તે દરમિયાન જ તેમને કોર્ટમાં આગોતરા જામીન અરજી પણ મૂકી દીધી હતી. તેઓ ભૂગર્ભમાં જતા રહ્યા છે. છેલ્લા 3 દિવસથી તેઓ ફરજ ઉપર હાજર રહે છે અને તરત જતા રહેતા હોય તે પ્રકારની ફરિયાદ મળતા સ્થાનિક વોર્ડ નંબર 15ના કોર્પોરેટર કમલેશ વસાવાની કેબિનમાં અંદર જઈને તેમને કેટલાક સવાલો પૂછવાના શરૂ કર્યા હતા. જોકે તેમણે કોઈ પણ પ્રશ્નનો જવાબ આપ્યા વગર માત્ર કોર્પોરેટરને સ્પષ્ટ શબ્દોમાં કહી દીધું કે હું તમારા પ્રશ્નોના જવાબ આપવા માટે બંધાયેલો નથી. કોર્પોરેટર ધર્મેશ ભલાણાએ જણાવ્યું કે આટલી મોટી પોસ્ટ ઉપર કોઈ અધિકારી ફરજ બજાવતો હોય અને કોઈ પણ પ્રકારની મંજૂરી વગર કે જાણ કર્યા વગર રજા ઉપર હોય તો તેને માટે પ્રજાના પ્રતિનિધિ તરીકે હું પ્રશ્ન કેમ ના પૂછી શકું? તેઓને આખરે પગાર કોર્પોરેશન ચૂકવે છે અને તે પ્રજાના પૈસાના ટેક્સના રૂપિયા છે. એક અધિકારી તરીકે આટલું અક્કડ વલણ કેવી રીતે કોઈ અધિકારી રાખી શકે? એક તો કાંડ ફસાયા છે, ઉપરથી કોઈને જાણ કરતા નથી અને નોકરી ઉપર આવતા નથી. છેલ્લા 2-3 દિવસથી જાણવા મળ્યું છે કે તેઓ આવે છે, અડધો કલાક હાજરી પુરાઈને ફરીથી જતા રહે છે.
પ્રજાના પ્રતિનિધિ તરીકે હું આજે એમને કેબિનમાં ગયો હતો અને એમને પૂછ્યું હતું કે તમે કોની રજા લઈને ગયા હતા અને કેટલા દિવસની રજા લઈ હતી? તો તેમણે કોઈ પણ પ્રકારનો જવાબ ના આપ્યો. સામેથી મને એમણે એવું કહ્યું કે હું તમારા કોઈ પણ પ્રશ્નનો જવાબ આપવા માટે બંધાયો નથી. આવા અધિકારીઓની અમને કોઈ જ જરૂર નથી. આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદીથી લઈને મુખ્યમંત્રી અને મેયર સુધીના તમામ લોકો પ્રજાના હિતમાં કામ કરવા માટે રાત દિવસ એક કરી રહ્યા છે અને આવા અધિકારીઓના કારણે પ્રજાના કામ થતા નથી, જે ક્યારેય ચલાવી લેવામાં ન આવે. પ્રજાને થતી હાલાકી માટે આવા અધિકારીઓ જ જવાબદાર છે. એમણે મારો એક પણ સવાલનો જવાબ આપ્યા વગર કેબિનમાંથી ઊભા થઈને સીધા જ બહારની તરફ ભાગી ગયા હતા.